टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
જગજ્જાલપાલમ ચલત્કંઠમાલમ શરચ્ચંદ્રભાલમ મહાદૈત્યકાલમ નભો નીલકાયમ દુરાવારમાયમ સુપદ્મહસાયમ ભજેહમ ભજેહમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે ચોવીસ નવેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર બની રહ્યો છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે માક્ષર સુદ ચોથ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે પૂર્વાષાઢા. જો યોગની વાત કરીએ તો આજે શૂલ યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે વણિજ. સવારે આઠ કલાકને પચીસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ બવા કરણ લાગુ પડશે. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ ધનરાશિમાં રહેશે, જે રાત્રિના અઠ્યાવીસ કલાકને છવ્વીસ મિનિટ સુધી હશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે એની જન્મ રાશિ ધન રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત, દિન વિશેષ અને યોગોની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. આજે સૂર્યોદય સવારે સાત કલાકે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે પાંચ કલાક અને બાવન મિનિટ થશે. રાહુકાલમ સવારે આઠ કલાક એકવીસ મિનિટથી પ્રારંભ કરી નવ કલાક ને ત્રેતાલીસ મિનિટ સુધી છે, જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક ને ચાર મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક ને અડતાલીસ મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્ત, જેનો શુભ સમય બપોરે બે કલાક પંદર મિનિટથી પ્રારંભ કરી બે કલાકને ઓગણસાઠ મિનિટ સુધી છે. આજે શુક્લ પક્ષની ચતુર્થી એટલે વિનાયક ચતુર્થી.
આજે ભદ્રા લાગી રહી છે. સવારે આઠ કલાક અને છવ્વીસ મિનિટથી પ્રારંભ કરી રાત્રિના નવ કલાકને ત્રેવીસ મિનિટ સુધી ભદ્રા રહેશે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. જી
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે આપ ખુશ અને સંતુષ્ટ રહો એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તો આજે મહેનતનું ફળ પ્રાપ્ત થાય એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. કેટલાક નાણાકીય લાભ, આર્થિક બેનિફિટ આજે આપને મળી શકે એવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. સંબંધીઓ તરફથી તમને માન સન્માન મળે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો આ સમય દરમિયાન સ્વાસ્થ્ય પણ તમારું સારું રહે એવી ગ્રહોની સ્થિતિ જોવા મળે છે. એટલે એકંદરે મેષ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. અને વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે રૂપેરી રંગ. કોઈ પણ રીતે આપ રૂપેરી રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે શિવ ઉપાસના, શિવજીની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે અજાણી વ્યક્તિ પર વિશ્વાસ ન કરવો એ આપના માટે હિતાવહ રહેશે, અન્યથા નુકસાનની સંભાવનાઓ બની રહેશે. આજે આપના અટકેલા કામ જે છે એ પૂર્ણ થઈ શકે, પાર પડી શકે એવા ગ્રહમાન બની રહ્યા છે. તો ખર્ચની સાથે આજે થોડુંક બચત ઉપર પણ ધ્યાન આપવું આપના માટે હિતાવહ બની રહેશે. મહત્વપૂર્ણ કાર્યોમાં આજે આપને પ્રગતિ જોવા મળી શકે, પ્રગતિના પંથ ખુલતા જોવા મળે એવા ગ્રહમાન છે. તો બાળકો તરફથી પણ તમને શુભ સમાચાર મળી શકે, સારી માહિતી મળી શકે જે આપના માટે લાભકર્તા સાબિત થશે. ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયો. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે સફેદ રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર રહેશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજે ગાયોને ઘાસ પધરાવવું તમારા માટે શુભકર સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની આ રાશિ બની રહી છે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે આપની કાર્યક્ષમતામાં વધારો થતો જોવા મળી શકે. તો વ્યવસાયમાં પ્રગતિકારક દિન આજે આપના માટે બનતો બની રહ્યો છે. ખર્ચ માટે બજેટ બનાવવું તમારા માટે આજે શુભ રહેશે, જેથી કરીને વધારાના ખર્ચથી બચી શકાય. આજે મિત્રોનો સહકાર અને સહયોગ તમને મળશે, જેથી તમારા કાર્યોમાં ઝડપ આવી શકે, અનુકૂળતા આવી શકે.
આજે કામ કરવાનો સંતોષનો અનુભવ, કોઈ કામ કરીએ અને એનો સંતોષ જે મળે એ આજે તમને તમારા કામમાં કામ કરવાના સંતોષની લાગણી અનુભવાશે. તો આજે લાગણીઓ ઉપર થોડુંક નિયંત્રણ રાખવું પણ જરૂરી છે, કારણ કે લાગણીઓમાં આવી જઈને ક્યારેક વધારે પડતા કાર થતાં નુકસાનની ભીતિ થઈ શકે. તો લાગણીઓને આજે અનુશાસિત રાખવી એ આપના માટે હિતકર સાબિત થશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયની. આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે આસમાની. કોઈ પણ રીતે આપ આસમાની રંગનો પ્રયોગ કરશો, આપના માટે શુભ અને મંગલકારી બનશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ, રાશિચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે ખૂબ જ સમજદારીથી આજે આપે આગળ વધવું પડશે. કાર્યમાં પ્રગતિ છે, પણ સમજી વિચારીને આગળ વધશો તો લાભ અવશ્ય મળશે. વડીલોની વાત ઉપર પૂરું ધ્યાન આપવું, એમની સલાહ માનવી તમારા માટે શુભકર સાબિત થશે. તમારે તમારા અભ્યાસથી શિથિલતાથી બચવું, એટલે અભ્યાસમાં આળસથી બચવું વિદ્યાર્થીઓ માટે ખૂબ આવશ્યક છે. આજના દિવસે આળસનો ત્યાગ કરશો તો દિન તમારા માટે લાભ કરતા સાબિત થશે. તમારા અધૂરા કામ જે છે એના કારણે તમારું મન પરેશાન, બેચેનની અનુભૂતિ કરી શકે એવી ગ્રહોની સ્થિતિ છે. એટલે મિશ્ર પ્રતિસાદ વાળો આજનો દિવસ તમારા માટે બની રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે આછો પીળો રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો હિતાવ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે જનસેવાનું કાર્ય કરવું, લોકોની મદદ કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ એટલે સિંહ રાશિ. સિંહ રાશિ એ રાશિ ચક્રના પંચમ એટલે પાંચમા ક્રમની રાશિ બને છે, કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરપૂર રહે એ પ્રકારના ગ્રહમાન છે. તમારા કેટલાક આજે મોટા લક્ષ્યો છે ને એ પૂરા થઈ શકે એવા ગ્રહમાન છે. તો જનકલ્યાણના કાર્યોમાં પણ તમે આજે સામેલ થઈ શકો, જેના કારણે તમારું મન શાંતિનો અનુભવ કરશે. સંતાનોની પ્રગતિમાં જે આવતા અવરોધો હશે એ અવરોધો આજે દૂર થતા જોવા મળશે. એમના આગળના અભ્યાસ માટે કે એમના જીવનના ગ્રોથ માટે રસ્તો મોકળો થશે. આજે સુખ સુવિધામાં વૃદ્ધિ થઈ શકે. આજે કહેવાય છે કે સુવિધાના સાધનો વસાવી શકાય એવા ગ્રહમાન છે. એટલે ટૂંકમાં સિંહ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ બની રહ્યો છે. અને હવે જો વાત કરીએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે એ સોનેરી રંગ છે. કોઈ પણ રીતે તમે સોનેરી રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપે શિવાલયમાં દૂધનું દાન કરવું અથવા દૂધથી શિવજીનો અભિષેક કરવો કલ્યાણકારી સાબિત થશે.
વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આજે આયોજન સંભવી શકે છે, કોઈ માંગલિક કાર્ય આજે થઈ શકે છે. નાણાકીય લેવડ દેવડની બાબતમાં થોડીક સાવચેત સાવચેતી રાખવાની જરૂર છે, સાવધાની રાખવાની જરૂર રહેશે. આજે ખોવાયેલી કોઈ કિંમતી વસ્તુઓ છે એ પરત મળવાની પણ સ્થિતિ બની રહી છે. તો પરંપરાગત કામમાં આજે તમે સામેલ થઈ શકો, પૈતૃક બિઝનેસમાં આજે તમે જોડાઈ શકો એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. આજના દિવસે તમને વિશેષ કોઈ જવાબદારીનું કામ સોંપવામાં આવી શકે અને તમે એને સહજતાથી, સરળતાથી નિભાવી શકો એવી પણ ગ્રહોની સ્થિતિ બની રહી છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયો તરફ, તો આજે તમારા માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ મોરપીંછ રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે વડીલોની સેવા કરવી, કોઈ તીર્થયાત્રી હોય એની સેવા કરવી કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ બને છે તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે તમે કોઈ રચનાત્મક કાર્યમાં સામેલ થઈ અને નામનાને પ્રસિદ્ધિને પ્રાપ્ત કરશો. કંઈ ક્રિએટિવ કરવાનું હશે તો એ તમે કરીને તમારી યશ કીર્તિને ફેલાવી શકશો. આજે તમારી વાણી અને વર્તન પર તમારે થોડુંક નિયંત્રણ રાખવાની જરૂર છે. આજે વાણીમાં જો નરમાશ હશે, નિયંત્રણ હશે તો કાર્યો સહજતાથી બનતા જોવા મળશે. કોઈ પણ નિર્ણય લેતા હો તો પહેલાં સાવચેત રહેવું, સમજવું, વિચારવું, પછી નિર્ણય લેવો લાભ કરતા સાબિત થશે. ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. પરિવારના સભ્યો વચ્ચે આજે સુમેળ સધાય એવા ગ્રહમાન બની રહ્યા છે. જે મનમુટાવ ચાલતા હશે, મતભેદો હશે, બધા દૂર થશે અને પારિવારિક સુખાકારી સુમેળનું સાધન આજે બનતું જોવા મળશે.
આજે તમારા સ્વપ્ન સાકાર થતા જોવા મળે. એટલે ટૂંકમાં દિવસ તુલા રાશિના જાતકો માટે લાભ કરતા બની રહ્યો છે. અને વાત કરીએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળે છે, બદામી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે શિવાલયમાં જ્યારે શિવજીની પૂજા કરો ત્યારે પાછળની બાજુમાં પાર્વતી બિરાજમાન હોય છે, એમના ચરણમાં સુવાસિત પુષ્પ અવશ્ય અર્પિત કરવા તમારું કાર્ય સહજતાથી સધાશે. હવે વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રના અષ્ટમ ક્રમાંકની આ રાશિ બની રહી છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે કાયદાકીય બાબતોમાં થોડુંક સાવધાન અને સાવચેત રહેવાની જરૂર છે. તકેદારીપૂર્વક કાયદાકીય કાર્ય કરવા હિતાવહ રહેશે. આજે લાલચ નુકસાન કરાવી શકે, તો લોભ, લાલચ, પ્રલોભનથી બચવું એ આપના માટે હિતકર સાબિત થઈ શકે. જીવનસાથી પાસે મન ખુલ્લું મૂકવું, મનની જે ભાર છે એ દૂર થશે તો જીવનસાથી સાથે મનની વાત શેર કરવી શુભ સાબિત થશે. કોઈ મિત્રને તમારી વાતથી નારાજગી થઈ શકે, એટલે તમારી વાતના, તમારી વર્તનના કારણે કોઈ મિત્ર દુઃખી થઈ શકે છે. સંબંધો થોડા સમય માટે બંધ પણ થઈ શકે. આજના દિવસે સ્વભાવને શાંત રાખવો એ જ તમારા માટે શુભ છે. એકંદરે દિવસ તમારા માટે મધ્યમ સ્થિતિનો છે. અને વાત કરીએ ઉપાયની, તો આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ ઉપાયોની, તો આજે શ્રેષ્ઠ ઉપાય તમારા માટે રહેશે શ્રીફળનું દાન કરવું. શિવાલયમાં કોઈ શ્રીફળનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. અને હવે વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારે તમારા કાર્યમાં ઝડપ આવતી જોવા મળે છે. એટલે તમારું જે કામ કરો છો એમાં ઝડપથી કામ થશે, આવડત મળશે, સાધનો કામ કરશે, સપોર્ટ મળશે. આજે કાર્યમાં ઝડપ આવતી જોવા મળી રહી છે. વ્યવસાયિક ક્ષેત્રે તમે સારું એવું પ્રદર્શન કરી શકો, અર્થાત તમારું વ્યવસાય, બિઝનેસ આજે સારામાં સારી ગતિ આગળ વધે અને લાભ કરતા સાબિત થાય. તમારા કાર્યો આજે કોઈ બીજાના ભરોસે ન છોડવા, પોતાનું મહત્વનું કાર્ય પોતે જ કરી લેવું લાભ કરતા સાબિત થશે. જો બીજાના ભરોસે છોડશો તો લાભની સ્થિતિ એટલી બનશે નહીં. આજે તમારા પદ, પ્રતિષ્ઠા, માન, મોભામાં વધારો થાય એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. સાથે સાથે આ તમારા અટકેલા કાર્યો તમારા મિત્રોની મદદ દ્વારા, મિત્રોના સહયોગથી પરિપૂર્ણ થશે. એટલે એ રીતે પણ દિવસ તમારા માટે શુભ અને કલ્યાણકારી બનતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં ધનુરાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. અને હવે વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે આછો પીળો રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ફળ ફળાદીનું સેવન કરવું કલ્યાણકારી સાબિત થશે. જી,
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ બની રહી છે મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારા પદમાં, તમારી પ્રતિષ્ઠામાં, માન મોભામાં વૃદ્ધિ કરતા યોગો બની રહ્યા છે. આજે કોઈ મોટી સિદ્ધિને પ્રાપ્ત કરી શકો, જેના માટે ઘણા સમયથી તમે મહેનત કરતા હોય, એ સિદ્ધિ આજે તમને મળી શકે. એમ કાર્યમાં, તમારા પ્રોજેક્ટમાં તમને સફળતા મળે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. વિવિધ ક્ષેત્રોમાં સારું પ્રદર્શન કરી શકો, એટલે કોઈ પણ ક્ષેત્રમાં કામ કરતા હશો ત્યાં તમને લાભ મળી શકે એમ છે. આજે તમારા ભાગ્યમાં સકારાત્મક બદલાવના યોગો પણ જોવા મળે, એટલે પોઝિટિવિટી તમારા કાર્યોમાં બની રહી છે. તો સંપત્તિ સંબંધિત કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો એમાં તમને વિજય મળી શકે, તમને સફળતા મળી શકે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે, કલ્યાણકારી છે. અને વાત કરીશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જે વાત કરવામાં તો આસમાની રંગ શુભ, મંગલકારી, લાભકર્તા સાબિત થશે. ઉપાય શું કરવો છે? આજે મૃત્યુંજય મંત્રના જાપ તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ એકાદશ કહેતા અગિયારમી રાશિ બની રહી છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ભાગ્યની દ્રષ્ટિએ દિન તમારા માટે શુભ છે, કલ્યાણકારી છે. આજે બધાને સાથે રાખીને આગળ વધવાનો જે પ્રયાસ કરી રહ્યા છો, નિશ્ચિત તમને એમાં લાભ મળશે, સફળતા મળશે. પ્રોપર્ટી બાબતે કોઈ વિવાદ પરિવારમાં થઈ શકે છે. શક્ય હોય તો વિવાદ ટાળવો વધારે શુભ, વધારે હિતાવ આપના માટે બનતો જોવા મળી રહ્યો છે. તો આજે આધ્યાત્મિક કાર્ય તરફ પણ તમે આગળ વધી શકો. અધ્યાત્મ તમારી રુચિ વધી શકે, આધ્યાત્મિક ચેતનાનો તમારા મનમાં વિકાસ થતો જોવા મળી શકે. તમે મિત્રો સાથે કોઈ મનોરંજક કાર્યક્રમમાં હાજરી આપી શકો, એટલે આજે મનોરંજન પણ માણવાનો અવસર મળી શકે. ટૂંકમાં વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ બની રહ્યો છે, લાભ કરતા છે, કલ્યાણકારી છે. અને જો વાત કરવામાં આવે ઉપાયોની તો તમારા માટે આજે શુભ રંગ બની રહ્યો છે રાખોડી રંગ. કોઈ પણ રીતે તમે આ રંગનો પ્રયોગ કરશો તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું આજના દિવસે? તો આજના દિવસે ગાયના દૂધનું સેવન કરવું, ગાયના દૂધનું દાન કરવું, આ બંને ક્રિયા તમારા માટે કલ્યાણકારી, મંગલકારી, લાભકર્તા બની રહી છે.
અને હવે વાત કરીશું રાશિ ચક્રની આગળની રાશિ એટલે મીન રાશિ. મીન રાશિ એ રાશિ ચક્રની બારમી રાશિ છે, દ્વાદશ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સામાન્ય બનતો જોવા મળી રહ્યો છે. કોઈ વિશેષ લાભ કે હાનિ આજના દિવસમાં જોવા મળતી નથી. આરોગ્ય પ્રત્યે થોડુંક બેદરકાર રહેતા હશો તો એ ટાળવાની જરૂર છે. થોડું આરોગ્ય કથળી શકે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. નવા ધંધાની શરૂઆત કરવાના આજે મનમાં વિચાર સ્ફુરિત થઈ શકે અને એ વિચારને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. એટલે તમારા વિચારો, નવો બિઝનેસ શરૂ કરવાનો હશે, એમાં પરિવારના સભ્યો તમને મદદ કરતા સહાયક બનતા જોવા મળી રહ્યા છે. આજે ખાસ કરીને વ્યવસાયમાં જોખમ લેવાનું ટાળવું. બિઝનેસનો વિચાર આવે, સમર્થન મળે, પણ આજે શરૂઆત કરવી, મોટું રોકાણ કરવું તમારા માટે શુભ થતું જોવા મળતું નથી. એટલે એકંદરે દિન તમારા માટે મધ્યમ પરિસ્થિતિનો બની રહ્યો છે. અને હવે વાત કરીએ ઉપાયો વિશે, તો મીન રાશિના જાતકો માટે આજે શુભ રંગ બની રહ્યો છે ક્રીમ. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ કરવો કલ્યાણપ્રદ રહેશે, મંગલકારી રહેશે. હવે ઉપાયની વાત કરીએ તો આજે તમારા માટે શુભ ઉપાય છે શિવાલયમાં દર્શન કરવા, થોડો સમય ત્યાં બેસવું મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
હવે વાત કરીશું આજના દિવસના અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક છ અને ભાગ્યાંક આઠ બની રહ્યો છે. છ નંબર જે છે એ શુક્રનો છે અને આઠ નંબર શનિનો છે. શુક્ર શનિનો જે આ યોગ બની રહ્યો છે જીવનની અંદર પ્રગતિ પણ આપશે અને આ જે તમારા અટકેલા કાર્ય પાર પડી શકે, પણ સાથે ખાસ કરીને માન મોભો વધારી શકે, પદ પ્રતિષ્ઠા આજે વધે એ પ્રકારની સ્થિતિ, એ પ્રકારના કાર્યો આજના દિવસે સંપન્ન થતા જોવા મળે. એટલે ટૂંકમાં વાત કરીએ તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કલ્યાણકારી છે, પણ સાવચેત પણ રહેવાની જરૂર છે. ક્યાંક ક્યાંક સાવચેતીના પગલાં તમારા માટે લાભ કરતા સાબિત થઈ શકે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની.
સોમવારનો દિવસ છે. આજના દિવસે વિનાયક ચતુર્થી પણ છે. આજના દિવસે ભગવાન ગણેશની આરાધના કરવી કલ્યાણકારી સાબિત થાય. પણ સાથે ક્યાં જગ્યાએ ગણેશજીની પૂજા કરવાની છે? તો કોઈ શિવાલયમાં જે ગણેશજી વિરાજમાન હોય એ શિવાલયમાં ગણેશજીના ચરણોમાં સુવાસિત લાલ પુષ્પ અથવા તો જાસૂદનું પુષ્પ સાથે દુર્ ધરો જેને કહીએ છીએ, દુબ ધરોને અર્પણ કરવી. શક્ય હોય તો અથર્વ શીર્ષનો પાઠ કરવો. આટલું કરવાથી તમારો દિવસ પ્રગતિમય, કલ્યાણકારી બનતો જોવા મળશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની. નોંધી રાખો, જે આપના માટે આજના દિવસે કલ્યાણકારી બનશે. આજનો આ મહામંત્ર ઓમ ગ્લૌમ ગમ ગ્લૌમ પંચમુખે ગણેશાય ગમ નમઃ. આ પંચમુખી ગણેશ મંત્ર, આનો આજે મંત્ર જાપ કરી કાર્યની શરૂઆત કરવી તમારા માટે લાભ કરતા, કલ્યાણકારી, સુખદ અનુભૂતિવાળી બનશે. તો પૂર્વાભિમુખે બેસી રુદ્રાક્ષની માળાથી આ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. દિન તમારા માટે સુખદ બનતો જોવા મળશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હતા, આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.